નમસ્કાર. જંગલ કાયમ પ્રકૃતિ આપણને આકર્ષિત કરતી રહે છે. એમાં પણ આપણું આ જે દાઉધરાનું જંગલ, દાઉધરા, કાનપુર, અડવાળ અને એ બધો જે વિસ્તાર છે, એ વિસ્તારની વાત જ કંઈક થાય એવી નથી. જંગલની અંદર જેમ આપણે ઊંડા ઉતરતા જઈએ ને એમ એની ગહેરાઈ વધતી જાય છે. એના કંઈક ને કંઈક નવા ને નવા રહસ્યો આપણી સામે છતા થતા જાય છે, ખુલતા જાય છે. અત્યારે આ જંગલને આપણે જોઈએ કે અત્યારે એપ્રિલ મહિનાનો સમય ચાલી રહ્યો છે અને એપ્રિલ માસની અંદર આ સાગના વૃક્ષો ઉપરથી બધા પાંદડા ખરી ગયા છે. પાંદડા ખરી ગયા એટલે કે જાણે જટાળા જોગીની જટાઓ ઉતારી નાખી હોય એવા આ ડુંગરો અને જંગલો લાગી રહ્યા છે. ખાખરના જે નાના નાના ઝાડ છે એના ઉપર કૂણા કૂણા એકદમ લીલાછમ ખાખરાના પાન ફૂટી નીકળ્યા છે. એ આંખોને ઠંડક આપે છે અને જંગલની આ શુષ્ક ભૂમિ, એની અંદર ચાલવાની મજા પણ કંઈક અલગ જ લાગી રહી છે. સાથે લક્ષ્મણ જેવો ભૂમિઓ હોય અને આવી પ્રકૃતિનો સાથ હોય તો આ જંગલોને ખૂંદવાની પણ કંઈક અલગ મજા છે. મિત્રો, આપણે તો 5, 25, 50 વર્ષના મહેમાન છીએ આ પૃથ્વી ઉપર. આપણે આ સૃષ્ટિના માલિક નથી, આપણે તો મહેમાન છીએ. તો મહેમાન તો કંઈક ને કંઈક દેખવા માટે આવે, કંઈક ને કંઈક માણવા માટે આવે. તો આ સૃષ્ટિને પણ આપણે માણવી જોઈએ. જાત જાતની વિટંબણાઓની અંદર ફસાયેલો માનવી જ્યારે કુદરતના સાનિધ્યની અંદર જાય છે ને, ત્યારે કુદરત એને આવકારે છે, એને એટલો ઉત્સાહથી, પ્રેમથી એને તરબોળ કરી દે છે, એને ભીંજવી દે છે કે માણસ પોતાની અસ્તિત્વને ભૂલી જાય છે. અને એવું લાગે છે કે જાણે ખરેખર આ પૃથ્વી ઉપર આવવાનું, આ દુનિયા ઉપર જન્મ લેવાનું સાચું કારણ તો આ જ છે કે આ દુનિયાના રહસ્યોને જાણવા એની અંદર ગોતાખોર બની અને ડૂબકી મારવી. પણ એ ડૂબકી મારવા માટે સમય કાઢવો પડે અને એ સમય તો માણસ પાસે છે નહીં. તો મિત્રો, ખોટી વાત છે, સમય તો બધાની પાસે છે, પણ પોતાની જાત સાથે જીવવા માટે આપણે સમય કાઢવાની જરૂર છે. તો તમને આ જંગલ કેવું લાગ્યું? અત્યારે જુઓ કે જંગલ કેટલું આમ તમરાઓનો અવાજ બોલી રહ્યો છે, ચૂ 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 ચૂનો અવાજ, જાણે કે ભેકાર શાંતિ. અને રાત્રિના સમયમાં જો આવા તમરા બોલતા હોય ને તો ગભલ ભલાની ફાટી જાય. સમજો છો ને, ફાટી જાય એટલે શું થાય? તો બીક લાગે. એવું આ જંગલ છે. આજુબાજુ ક્યાંય કશું દેખાતું નથી, બધા પોતાનું અસ્તિત્વ છુપાવીને બેઠા છે. આ જંગલની અંદર કેટલાય પ્રાણીઓ વસવાટ કરે છે, પણ એ બધા અત્યારે ક્યાંક ને ક્યાંક કોઈક ખૂણેથી અમને પણ જોઈ રહ્યા હશે. એમને કંઈક વિચિત્રતા લાગતી હશે, કંઈક કુતૂહલ લાગતું હશે કે આ નવી દુનિયાનું પ્રાણી આપણા જંગલની અંદર શું કરી રહ્યું છે. તો આપણે પણ એને સહેજ પણ ખલેલ ના પહોંચે, એને કોઈ આડખીલી રૂપ ના બનીએ. સૃષ્ટિનો જે નિયમ છે એની અંદર આપણે પ્રકૃતિના નિયમથી વિરોધ ના જઈએ અને એવી રીતે પ્રકૃતિને માણીએ તો ખબર પડે કે ખરેખર શું છે આ પ્રકૃતિ. અને જુઓ, જીવનની શરૂઆત તો ક્યાંથી ક્યાંથી થતી હોય છે. આ જે આગ લગાડી જે ઝાડવાઓને બાળી દીધા હતા એ ઝાડવાઓ પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે ફરીથી કોઈ ફરિયાદ નહીં, કોઈ દાદ નહીં, કોઈ વિરોધ નહીં, ભલે આગ લગાડી દીધી છતાં પણ એમાંથી નવા અંકુરો ફૂટી નીકળ્યા છે. આ તો છે જંગલની ખાસિયત, આ છે જંગલની વિશેષતા, આ છે જંગલની ખૂબી. અને આવા જંગલની સાથે આપણે જ્યારે એકતા જોડી દઈએ, પોતાની જાતને જોડી દઈએ ને, ત્યારે આપણને એમ થાય કે આપણે પણ માણસ નહીં પણ આ જંગલ, આ સૃષ્ટિ, આ પ્રકૃતિનો જ એક ભાગ છીએ. અને તો પછી કોઈ ઊંચ નીચનો ભેદભાવ ક્યાંથી આવે? કારણ કે સમાનતાનો ગુણધર્મ કુદરતે આપણને આપેલો છે, સમાનતાનો ભાવ આપેલો છે. કોઈ કોઈનાથી મોટું નથી, કોઈ કોઈનાથી નાનું નથી, બધા પોતપોતાની રીતે સમાન છે, બધા પોતાના સ્થાન ઉપર ચમકે છે. દરેક તારાને ચમકવાની તક મળતી હોય છે, એનો સમય આવે ત્યારે ચમકતા હોય છે. તો મિત્રો, પ્રકૃતિની સાથેથી આપણે આટલું જ શીખીએ કે પ્રકૃતિ દરેકની સાથે પોતપોતાના કામની અંદર વહેંચાયેલી છે. પોતાનું જ કામ કરો, બીજાની અંદર આડખીલી ના બનો, દરેકની સાથે સમાનતાથી ચાલો, તો પ્રકૃતિનો અને પોતાના જીવનનો પણ આનંદ માણી શકાશે. લક્ષ્મણ રાઠવા સાથે દિનેશ ભાટિયાની આ વાતને જરૂર વિચારજો.